DNTV, a leading local news channel of Vadodara.
Vadodara મહાનગરપાલિકા તેમજ ગેલ ગેસ લિમિટેડ દ્વારા વારસિયા વિસ્તારમાં જૂની ગેસ લાઇન બદલવાનું કામ ગુજરાત સરકારના મુખ્ય દંડક બાલકૃષ્ણ શુક્લાના હસ્તે કરવામાં આવ્યું હતું. વડોદરા શહેરની સુખાકારી માટે વડોદરા મહાનગરપાલિકા હંમેશા તત્પર રહેતું હોય છે, ત્યારે વારસિયા વિસ્તારમાં વર્ષો જૂની ગેસ લાઇન આવેલી છે તે બાબતે સ્થાનિકોની રજૂઆત હતી કે આ ગેસ લાઇન બદલવામાં આવે, જેને લઈને ગુજરાત સરકારના મુખ્ય દંડક બાલકૃષ્ણ શુક્લાના હસ્તે નવીન ગેસ લાઇનનું ખાતમુહૂર્ત 4.47 કરોડના ખર્ચે કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે પાલિકાના ડેપ્યુટી મેયર ચિરાગ બારોટ, સ્થાયી સમિતિના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રી, વોર્ડના નગરસેવકો સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.
એટલે અવિરત પુરવઠો પૂર્ણાની શિક્ષણ સમિતિના સભ્ય અંજનાબેન, શ્રીરંગભાઈ આયરે, જાગૃત નાગરિક અલગ અલગ વોર્ડમાં અમે ફરતા હોઈએ તો સિંધી સમાજના નાગરિકો જેટલા જાગૃત.
आप इधर आ गए साहब, इनको भाई ये है तो पाइपलाइन है।
સર્વદા બોલ શ્રી વિશ્વકર્મા દેવ ભગવાન કી જય, બોલ શ્રી ગજાનંદ સ્વામી કી જય, લાલ સભઈ જો
જય શ્રી રામ,
જય જય શ્રી રામ,
જય શ્રી રામ.
જય જય શ્રી રામ, જય શ્રી રામ. દોષો અપરીતાસાદવિદઃ દેવાનો યથા સદમિત વૃદ્ધિ આસન્ન રાયવો રક્ષિતારો દિવે દિવે. ઓમ દેવાનાં ભદ્રા સમતરરિચ્યન્તાં દેવાનારાતિર્વિનો નિર્વર્તતામ. શ્રી રામ, જય શ્રી રામ.
ભારત માતા કી જય, ભારત માતા.
જય જય શ્રી રામ.
લિમિટેડ તેઓ દ્વારા પણ બાલકૃષ્ણ ખંડેરાવ શુક્લજીનું સ્વાગત, સન્માન, અભિવાદન.
ગજાનંદ સ્વામી કી.
આજના પ્રસંગે સ્વાગત પ્રવચન માટે હું સાદર આમંત્રિત કરીશ સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન ડોક્ટર શીતલભાઈ મિસ્ત્રી અને આજ વિસ્તારના કાઉન્સિલર શ્રી ડોક્ટર શીતલ.
હાજર છે, આપણને માર્ગદર્શન પણ કરવાના છે. આપણને આપણી સુવિધામાં જે વધારો થયો છે એ માટે અભિનંદન કરવા માટે પધાર્યા છે. ત્યારે
કરું છું ફરી એક વખત વાઇસ પ્રેસિડેન્ટ વીજીએલના શ્રી સરકાર સાહેબનું સ્વાગત હીરાભાઈ કંજવાની આપને બી, પ્રમુખ મોરુભાઈ, કેતનભાઈ બ્રહ્મભટ્ટ, શ્રીરંગભાઈ આયરે અન્ય વિસ્તારમાંથી પણ ઉપસ્થિત રહ્યા છે. રાજેશભાઈ આયરેના સન અને એવો કાર્યક્રમની વિધિવત શરૂઆત દીપ પ્રાગટ્ય તાળીઓથી વધાવતા રહીએ. સરસ ગેસ લાઈન ઝડપથી નંખાઈ જાય. તાળીઓથી વધાવતા રહીશું પ્રત્યેક સ્વાગત સન્માનને. તાળીઓથી વધાવી લઈએ આ સ્વાગત સન્માનને. જય જય શ્રી રામ. સાથે બુકે.
એ પણ આપણી વચ્ચે ઉપસ્થિત છે. જ્યારે કોર્પોરેશન કામ કરતું હોય એટલે કોર્પોરેશનના ચૂંટાયેલા સભ્યોની ટીમનો સાથ સહકાર તો હોય. એમાં માનનીય મેયર શ્રીમતી પિંકીબેન સોની. વોર્ડ નંબર 6 અને વારસિયા વિસ્તાર ખૂબ જૂનો વિસ્તાર. આ વિસ્તારમાં જે ગેસ લાઇન હતી, PNG gas line, pipe gas લાઇનનું જે નેટવર્ક હતું લગભગ 30એક વર્ષ જૂનું, 30થી 35 વર્ષ જૂનું. આજે જૂની ગેસ લાઇન છે એ બદલી અને વિના મૂલ્યે વીજીએલ કંપની દ્વારા આપણા એરિયામાં આ નવી સુવિધા ઊભી થવા જઈ રહી છે. આ પ્રસંગે આપણી વચ્ચે
શાલ ઓઢાડીને પણ સ્વાગત થઈ રહ્યું છે બાલકૃષ્ણ ખંડેરાવ શુક્લજીનું.
વડોદરા શહેરમાં પાઇપલાઇનથી પુરવઠો પહોંચાડવાનું કામ તત્કાલીન મુખ્યમંત્રી માનનીય નરેન્દ્રભાઈ મોદીના માર્ગદર્શન હેઠળ હાલના ગુજરાત સરકારના મુખ્ય દંડક એવા શ્રી બાલકૃષ્ણ શુક્લા જીના અધ્યક્ષ સ્થાને જ્યારે વીજીએલ જોડે મિટિંગ કરી, ગેલ જોડે મિટિંગ કરી, કોર્પોરેશન અને ગેલે પાર્ટનરશિપ કરી અને વડોદરા ગેસ લિમિટેડ કંપનીની સ્થાપના કરી. ત્યારથી વડોદરામાં પાઇપ ગેસ લાઇન આપવાનો સિલસિલો ચાલુ છે. ઘણા વર્ષો વીતી ગયા. ઘણા વર્ષો પહેલાં પણ લાઈનો નખાઈ હતી. આજે વોર્ડ નંબર 6નો વારસિયા વિસ્તાર છે, એમાં 30 વર્ષ જૂની લાઈનો, લગભગ 35 કિલોમીટરનું નેટવર્ક, એમાં નવીન લાઈન નાખવાની, નવીન લાઈન લગભગ 2.7 કરોડના ખર્ચે અને જૂના જે ઘરગથ્થુ કનેક્શન છે લગભગ 3500 જેટલા કનેક્શન અને 20 જેટલા કોમર્શિયલ કનેક્શન વીજીએલ પોતાના સ્વ ખર્ચે, એટલે નાગરિક પાસે એક પણ રૂપિયો લીધા વગર નાગરિકોને પૂરતા પ્રેશરથી અવિરત સાતત્યપૂર્ણ પુરવઠો મળી રહે અને આ પુરવઠો પણ સુરક્ષા સાથે મળી રહે, સલામતી સાથે મળી રહે એ પ્રમાણેનું આજે કાર્યક્રમ રાખ્યો હતો. આ કાર્યક્રમમાં ગુજરાત સરકારના મુખ્ય દંડક શ્રી બાલકૃષ્ણ શુક્લાજી, ડેપ્યુટી મેયર શ્રી ચિરાગ બારોટ, વીજીએલ કંપનીના ચેરમેન ગૌતમ ચક્રવર્તી સાહેબ અને સીઈઓ ગર્ગ સાહેબ તથા એરિયાના કાઉન્સિલર શ્રી હીરાભાઈ કાંજવાણી, અમીષાબેન ઠક્કર, જયશ્રીબેન સોલંકી અને અલગ અલગ વિસ્તારમાંથી પધારેલા કાઉન્સિલરોએ હાજરી આપી. વિસ્તારના રહીશોમાં એક આનંદની લાગણી હતી કે 4.47 કરોડના ખર્ચે જ્યારે 30 વર્ષ જૂની લાઈનો પૂરતા પ્રેશરથી મળે એ પ્રમાણેનું આયોજન નિઃશુલ્ક કરવામાં આવ્યું છે, ત્યારે તમામ નાગરિકો વીજીએલને સાથ સહકાર આપશે અને આ લોકોની જે ખાસ કરીને મહિલાઓની સુવિધા છે એમાં વધારો થશે. ઘણી વખત કમ્પ્લેન આવતી હોય કે ગેસની લાઈન જૂની થઈ આવતી લીકેજ થાય છે, એક્સિડન્ટનો ભય હોય, ઓછું પ્રેશર હોય તો રસોઈ બનાવતા વાર લાગે, પાણી ગરમ થતાં વાર લાગે. એટલે વડોદરા શહેરમાં કહેવાય કે ડબલ એન્જિનની સરકાર, મોદીની સરકાર કેન્દ્રમાં અને ભૂપેન્દ્ર પટેલ સરકાર રાજ્યમાં અને વડોદરા કોર્પોરેશનનું બોર્ડ પણ ભારતીય જનતા પાર્ટીનું, એટલે નાગરિકોને બેવડા ત્રણ ગણા લાભ મળી રહ્યા છે અને તેરા તુજકો અર્પણ અને સત્તા સેવા માટે આ ઉક્તિને સાર્થક કરી અને વડોદરા કોર્પોરેશન અને વીજીએલના સહયોગથી આજે કાર્ય સંપન્ન થવા જઈ રહ્યું છે એ બદલ વારસિયા વિસ્તારના તમામ નાગરિકોને અભિનંદન આપું છું. આ તમામ 3500 નાગરિકો છે એમના ઘરમાં નવી લાઈન આવશે, નવા પ્રેશરથી લાઈન મળશે, ગેસ મળશે અને 20 જેટલા કોમર્શિયલ કનેક્શન છે એ પણ નવા નાખવામાં આવશે. આ તમામ લોકોને અભિનંદન પાઠવું છું અને તમામ નાગરિકો સાથ સહકાર આપે એવી અપેક્ષા રાખું.
વડોદરા ગેસ લિમિટેડ એટલે કે વીજીએલ દ્વારા વારસિયા વિસ્તારમાં 35 કિલોમીટર સરકમફરન્સ એરિયામાં, એટલે નેટવર્ક સરકમફરન્સ એરિયામાં લગભગ 3500 જેટલા કુટુંબીજનોને જૂની જે ગેસ લાઇન છે, જે 30-35 વર્ષ જૂની ગેસ લાઇન હતી, તે બદલીને વીજીએલના ખર્ચે નવી ગેસ લાઇન આપવાનું જ્યારે કામકાજની આજે શરૂઆત થઈ રહી છે.
એમાં નાગરિકોને કોઈપણ પ્રકારનું ભારણ, આર્થિક ભારણ આવવાનું નથી. અને વીજીએલે જ્યારે આ કામગીરી સ્વખર્ચે કરવાનું નક્કી કર્યું તો ત્યારે હું વીજીએલને ખૂબ ખૂબ આભાર માનું છું. અને સાથે સાથે આ વિસ્તારના નાગરિકોને વિનંતી કરું છું કે જ્યારે વીજીએલના કર્મચારીઓ આપની પાસે આવે ત્યારે જૂની લાઇન બદલવા માટે આપ સત્વરે કામગીરી કરી લેશો અને તેની સાથે સાથે આપના વિસ્તારમાં જેની પાસે ગેસની લાઇન નથી અને જેમને ગેસ લાઇન જોઈએ છે તેઓને પણ આપ ધ્યાન દોરશો તો એઓને પણ નવી ગેસ લાઇન મળશે, જેથી કરીને આ વિસ્તારના તમામ નાગરિકોની જે એક લાગણી અને માગણી હતી કે એમને એક ચિંતા હતી કે આ વિસ્તારમાં ગેસનું પ્રેશર ખૂબ ઓછું હોવાના કારણે રસોઈ બનાવવામાં પણ તકલીફ થાય છે, તકલીફ ટૂંક સમયમાં જ દૂર થશે. આ વિષયની સૌપ્રથમ વખત માહિતી મને સંપર્ક સમસ્યા સેવાના કાર્યક્રમમાં અલગ અલગ વિસ્તારોના નાગરિકો દ્વારા જ્યારે કરવામાં આવી ત્યારે આને વિસ્તૃત જાણકારી મેળવ્યા બાદ વીજીએલના સીઈઓ શ્રી ગર્ગ સાહેબને વાત કરતા તેઓ તાત્કાલિક હામી ભરી કે ના સાહેબ, વાત સાચી છે, કારણ કે જ્યારે એશિયાની સૌથી જૂની ગેસ લાઇન હોય ત્યારે જે નાગરિકોએ તે વખતે ગેસ લાઇન લેવામાં કોર્પોરેશનની મદદ કરી હોય તેમને આટલી સવલત તો આપવી જ જોઈએ. અને તાત્કાલિક ધોરણે તેમને આખા વડોદરા શહેરમાં જૂની લાઇન બદલીને નવી લાઇન ચાલુ કરવાનું શરૂ કરેલ છે. આજે વડોદરા શહેરમાં લગભગ 2,40,000થી પણ વધારે ડોમેસ્ટિક કનેક્શન છે અને 40થી વધારે સીએનજી સ્ટેશન પણ છે. ત્યારે નાગરિકોની સુખાકારી માટેના વીજીએલના જે પ્રયત્નો છે તે ખરેખર અભિનંદનીય છે. અને તેની સાથે નાગરિકોને પણ વિનંતી કરું છું કે જે જે પણ આપને જરૂર હશે ગેસના કનેક્શન માટેની એ સત્વરે પૂર્ણ કરવામાં આવશે. Thank you.